જય મુરલીધર, જય માધવ મિત્રો, હું છું દીપ આહિર અને આજે આપણે જે માવઠાની નુકસાનીની જે સરકારે જાહેરાત કરી છે કે સાત દિવસમાં ગ્રામ સેવકે સર્વે કરીને સરકારને મોકલવાનો છે, તો હું અત્યારે જ આ તે કુતિયાણાથી જઈને જ આવ્યો છું. કુતિયાણા ગ્રામ સેવકને મળ્યો. ગ્રામ સેવક પાસેથી આપણે જે વાત જાણી છે કે જે કૃષિ પ્રગતિ એપ કરીને એપ આવે છે, એમાં આપણી જાતે જ આપણે ઓનલાઈન સર્વે કરી અને આપણા ખેતરની નુકસાની હોય બતાવી શકીએ. બે ફોટા અપલોડ કરવાના રહે છે. એમાં જે કૃષિ પ્રગતિ એપ છે એમાં તમે જાશો એટલે તમારે તમારા ખેતરનો નકશો ઓટોમેટિક આવી જશે, તમારા ખેતર કેટલું સર્વે નંબર છે તમારો સર્વે નંબર ઓટોમેટિક આવી જશે. તમારે આ બધી પ્રક્રિયા કરવા તમારા ખેતરમાં લાઈવ જ ઊભું રહેવું પડશે, ત્યારે જ એ એપ તમારા ખેતરની લાઈવ લોકેશન કામ કરી શકશે. તો તમારે તમારા ખેતરમાં જવાનું, લાઈવ લોકેશન તમને બતાવી દઈએ, પછી તમારે એમાં તમારી જાતે જે મગફળી હોય, નુકસાની હોય એમાં નુકસાનમાં જવાનું છે અને નુકસાનમાં માવઠાના હિસાબે નુકસાન નુકસાન છે કે વધારે વરસાદના લીધે નુકસાન છે, એવા બે ત્રણ પ્રકારના એમાં લખેલા આવશે. તો એ વરસાદના હિસાબે જે નુકસાન છે એમાં જવાનું, પછી આગળ વધવાનું જે બટન આવશે એમાં તમારે બે ફોટા અપલોડ કરવા રહે. જ્યાં વધારે નુકસાની હોય એ વધુ બતાવવાનું છે અને ક્યાં ઓછી નુકસાની છે એ પણ બતાવવાનું છે. તો તમારી જાતે જ ફોટા અપલોડ કરી અને તમે અપલોડ કરશો, સીધો એ ગ્રામસેવકને મળી જાય અથવા ગાંધીનગર સીધો વયો જાય. એટલે આ વસ્તુ ફરજિયાત કરવાની છે. હાલો, તો મારે પણ કરવાની છે ને આપણે પણ ઘણી નુકસાની છે, તો આપણે એ પ્રક્રિયા કરી લઈએ અને ખેતરમાં જઈને જ કરવું જોઈએ, કારણ કે અહીંયા ઊભા ઊભા નહીં થાય, એટલે ખેતરમાં જ જવું જોશે. લોકેશન જ્યાં આપણે ઊભા આવીશું ત્યાંનું જ લોકેશન બતાવશે અને આપણા ખેતરનો નકશો પણ બતાવી દે. જય મુરલીધર, જય માધવ મિત્રો. આપણે મગફળી તો હવે પલળી ગઈ છે, કપાસ વીણવાનું કામ હાલતું હતું. મજૂર આજે નવરા હતા, તો આપણે વરસાદ નથી અત્યારે, સવારે વરસાદ હતો, તો અત્યારે આપણે કપાસ વીણવા વરગેડા મજૂરને, કારણ કે કપાસ હવે ભીના લોસકા જેવો થઈ ગયો છે કે હવે જેટલો હાથમાં આવ્યો એટલો. બાકી મગફળી તો તમે જોઈ શકો, પડી જ ગઈ છે એમ. આ ફૂગી લાગી ગઈ છે આમાં, આ રીતે કારા મહીશ પાથરા થઈ ગયા છે અને એમાં પણ હળો લાગી ગયો છે, સફેદ ફૂગી થઈ ગઈ છે જો આવી રીતનું ધૂળના હિસાબે. હજી વરસાદ બંધ થયો છે, હમણાં સુધી વરસાદ હતો, તો અત્યારે ત્રણ વાગ્યા પછી વરસાદ નથી. સવારનો વરસાદ હતો, સવારે આઠ વાગ્યા પછી અગિયાર સાડા અગિયાર સુધી વરસાદ હતો. અત્યારે વરસાદ ત્રણ વાગ્યા પછી નથી. અત્યારે પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થયો છે. તો આપણે કપાસ વીણવાનું કામ ચાલુ કર્યું છે કે ભાઈ જેટલો હાથમાં આવે એટલો. કપાસ હજી મીડિયમ મીડિયમ પાક્યો છે, પણ એ પણ હવે લેરાઈ ગયો છે બધોય. બાકી હજી <coughs> વાતાવરણ વરસાદનું છે અને આજે તારીખ ત્રીસ તારીખ થઈ છે અને હજી તો આગાહી ફૂલ છે. કેટલોક વરસાદ પડે એનું કંઈ નક્કી નથી. આ બધી નુકસાની આપણે ખેડૂતોને જ ભોગવવાની છે. આમાં કોઈ કંપનીવાળા કે કોઈ સંસ્થાવાળા કે આગળ આવીને ટેકો દે નહીં. નકરી સરકારથી આ પુરવાડે ના થાય, ગમે એટલી જાહેરાતો કરે ને તોય સરકારથી ભેરું થાય એવું નથી. એટલે ખોટા સર્વેના ફાંકા મારે છે. બાકી એની હજી હમણાં જ સર્વે કર્યું હતું કે કેટલા વીઘામાં માંડવી છે સેટેલાઇટથી અને કેટલું કેટલું છે. જો એને હકીકત મદદ કરવી જોઈએ તો સર્વે છે જ એની પાસે. આપણે આ રીતનો કપાસ છે આમાં. આમાં બધું હવે મજૂરી હુજે એમ નથી. કારાજુભાઈ, હુજે એમ છે મજૂરી?
હમ. નથી.
ખેડૂત શું ખેડૂતનું શું થયું?
ખેડૂતને તો ઘાટો જ છે એમાં હું.
ખેડૂતનો ઘાટો છે આમાં, મજૂરને પણ ખબર પડે, સરકારને ખબર નથી પડતી.
હા.
આપણે કપા વીણવાનું કામ હાલતું હતું આજે. કપા છે કાશી કે હોના સફેદ હોનું હતું પણ બગડી ગયું.